તો રાજસ્થાનના સુન્ધા માતાજી પર્વત પર મુશળધાર વરસાદ વરસ્યો છે. વરસાદને કારણે દર્શનાર્થીઓ મંદિર પર અટવાઈ ગયા છે. પાણીના પ્રવાહમાં તણાતા એક મહિલાનું મોત નીપજ્યું છે. અન્ય ચાર લોકોને દુકાનદારોએ બચાવી લીધા છે. તો ભારે પાણીના પ્રવાહને કારણે દર્શનાર્થીઓ સીડીઓ ઉપર ફસાયા હતા. જોકે રાજસ્થાનનું સુપ્રસિદ્ધ આ યાત્રાધામ છે, જ્યાં અનેક લોકો દર્શન માટે જતા હોય છે. અચાનક જ પાણીનો પ્રવાહ વધી ગયો હતો, જેના કારણે પાણીના પ્રવાહમાં તણાતા એક મહિલાનું મોત થયું છે. ભારે વરસાદને કારણે દર્શનાર્થીઓ સીડીઓ ઉપર જ ફસાઈ ગયા હતા. પાણીના પ્રવાહમાં વધુ એક વ્યક્તિ તણાયો છે. મંદિરના ટ્રસ્ટના કર્મચારીઓએ વ્યક્તિનું રેસ્ક્યુ કર્યું હતું, તેનો જીવ બચાવી લીધો હતો, પરંતુ એક મહિલાનું મોત નીપજ્યું છે. રાજસ્થાનના સુન્ધા માતાજી, જ્યાં ભારે વરસાદ બાદ ચારે કોર માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. આ પાણી એક મહિલાનો પણ જીવ લઈ લીધો છે. જોકે સરકાર તરફથી અને તંત્ર તરફથી લોકોને અલર્ટ આપવામાં આવ્યું છે કે ક્યાંય પણ પાણીની આસપાસ જવાનું જોખમ ન ખેડે અને લોકો જરૂરિયાત વગર એ વિસ્તારમાં જાય પણ નહીં તેવી ખાસ અપીલ લોકોને કરવામાં આવી છે.